એ પેલી મારા રુદિયામાં એ આવી લાગે, મેરમની તું દારી લાગે ગઈ કલેજે કટારી ભાઈ. એ રમેશજી મારો એ રુદી જાની એ મેરમની તું દારી લાગે ગઈ કલેજે કટારી. મારી કટારી મૂળદાસ કે જુગતે કરીને જો. એ ખોટી રાડ્યું નહીં, કાંઈ વરહવું હોય તો જ અહીં વરહવાનું, અમને લુખેશ નહીં થવાનું હો, નકર હું લુખેશ થાય પછી. હું મહેનત કરું તમારા માટે, તમે મારા માટે કાંઈ ન કરો તો કાંઈ ન કરો તો કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આ માટે તો કાંઈ કરો. અને આ કટારીમાં કોઈક આવીને એક ટીપ મારો એટલે ભાઈ રાખો. હે ભાઈ, અમારી મહેનત છે ને એ તમારા માટે છે ને, આપણે બધા ભેગા શું કામ થયા છે મને કહો જોઈએ. હા, મેરા મુઝ મેં કુછ નહીં, એટલા માટે આપણું કંઈ છે નહીં એમ ડારા નથી દેતો ભાઈ. આમ મારી કટારી મૂળદાસ કે ચુકતે કરીને જો એ કળા બતાવી કાયા તણી મારા કાળ જા કાપા કોઈ. કણજ કાપી કરુણા કીધી મુઝ પર કીધી મેં એ જોખમ મંડળ જમ જણો મને થઈ ગઈ આનંદની. એ આવી જાઓ ને મેરે મની તો ધારી ઓ લાગે જન કલજે. એ આયા જો બંધી પવલિયા બો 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 બો. આયા જો બંધી બાબા આમ પેરિયા પ્રેમથી બંધી નાથ મેં કરણ દિયો રે બાબા. આયા આયા બંધી બાવલિયા આયા.
એમ પેલી કટારીએ પરીક્ષા કીધી, બીજી ના માર્યા બાણ. આ બેંજાવાળા સહકાર નથી આપતા. હે, બેંજાવાળા સહકાર નથી આપતા. બાપુ કાઢી મૂકી જ મેળ નથી ખાય એવું. આમાં તો પછી હલવાણી ગરબે રમતી હોય ને બાપુ, બકરી ડબે ને પૂંછડું બહાર જે આવે ખેંચતા જાય. એમ મારી પેલી કટારી પરીક્ષા કીધી, બીજી ના મારા બાણ. ત્રીજી તો ત્રણ ભુવનમાં રમે બાલાજી, ચોથી નાણા પ્રાણ. પ્રાણ વિનાના બીજ બંધાણી દખણો દસમો દ્વાર. એ કુંચીએ કૃષ્ણજીને વિનવું મારી સુરતામાં લઈ લ્યો. એ આવીને મેરે મન તો દાગી એ લાગી જો નકલ જે કટારી ભાઈ, એ મેં તોરી દાસી પિયા, મેં તોરી દાસી દીનબંધુ દેવા, એ ગોકુલ ગામડાના વાસી બાબાજી, મેં તોરી દાસી. આ કટારી કોઈના કળિયામાં નહીં અણી કે નહીં ધાર. માણસ માણસને કરડી જાય એના ઇન્જેક્શન નીકળ્યા નથી હજી. હા, ગમે એ જનાવર કરડે ને એના માટે ઇન્જેક્શન કાઢ્યા છે. માણસ માણસને કરડી જાય ને એના ઇન્જેક્શનો નથી, કે દવા જ નથી. અને જેને જેને કરડ્યા ને એની આ કટારીઓ ગવાની છે. હા, જેને જેને અડી ગયા માણસો એની કટારીઓ ગાઈ છે આપણે. આ કટારી કોઈ આમ સાચી કટારી નથી, કોઈ ઘા નથી કર્યો.
શબ્દોનો ઘા છે એ કટારી જેવો છે. મૂળદાસજીને જ્યારે ઊંધા ગધેડે બેસાડીને ફૂલકો કાઢ્યું ને બાપુ, વરઘોડો, એ ટાઈમે ઘણા માણસો પથ્થરમારો કરતા હતા, ધૂળ ઉડાડતા હતા. મૂળદાસજીની આંખમાં એક એક ધારી નજર બધા ઉપર, નિર્મળ નજર. અને એક વ્યક્તિ એવો આવ્યો ને બાપુ, બધાની હારે હારે એને રહેવું જ હતું ને, દુનિયામાં રહેવું પડે, નકર આ દુનિયા કાઢી મૂકે. એણે ફૂલનો ઘા કર્યો. બધા પથ્થરમારો કરતા હતા, પણ સમજદાર માણસ હતો, પણ એણે ફૂલનો ઘા કર્યો. પણ ત્યારે મૂળદાસની આંખમાં આંસુ દરડા ધાર થયો. ઓલામાં ઓલા ફૂલ મારવાવાળાએ કીધું, બાપુ બધા પથ્થર મારે ત્યારે તમને કાંઈ નથી ને મેં ફૂલ માર્યું એમાં તકલીફ થઈ? કે બેટા સમજદાર મારે ને ત્યારે તકલીફ થાય. આ ઈ કટારી છે. આ કટારી કોઈના કળિયામાં નહીં અણી કે નહીં ધાર. આ ફૂલને કઈ ધાર અણી નહોતું. એ ઘાયલ કર્યું મારું પાંજરું બાબાજી ઉતરી યારમ પાર. એ પુકારીને કહું છું પ્રાણિયા, નુકરાથી કરશો માં પ્યાર. એ બેડી નહીં દે બુડવા મારી બેડલી ઉતારો. આવી બહુ પાર બહુ પાર. એ બેડલી ઉતારી દો બહુ પાર. એ હાટડીએ કેમ રેવાશે ભાઈ મારા રામની રજા, રામની રજા નથી મારો દેહ રહો હાટડીએ કેમ રેવાશે ભાઈ મારા રામની રજા, રામની રજા. મેં કુળ દ્વારો છોડો સાંભળા છોડી કુળની લાજ. વિહામાં વેલા આવજો મારા તમના છો આધાર. કુળદાવો છોડો સાંભળા મેં છોડી કુળની લાજ. વિહામાં વેલા આવજો રે મારા તમના આધાર.
વિહામાં વેલા આવજો રે મારા જગત મના. વારે વારે શું કહું વિઠલા, એ વિઠલા વિઠલા વિઠલો કે ગમતું નહીં. અવગુણ ધરસોમાં એક સામળા કારણ તરત સીધા હું બાબાજી ચરણા ભારો ભાર એ રાખો આવી દાદા સદગુરુ શ્યામ મળ્યા ચુકતે જાદવજી. મન પથ્થર હતા એને પાણી કરી નાખ્યા તે કર્યા નિર્ભેણાની. પહેલા ગો પરિતમને નચલ બતાવ્યું નો એ રામદાસ વચને મૂળદાસ બોલી ગયા ઠીક તો બતાવ્યું એ તરવાનું ભાવ. આ આ હરિઓમ તત્સત જપા કર જપા કર આયા હરિ જમ તત્સત જપા કર જપા હરિ આ વારી જતા દિલે વારી શક્યો વારી જતા દિલને વારે શક્યો નહીં મરતાને મોતમાંથી ઉગારી શક્યો નહીં વારી જતા દિલને વારી શક્યો નહીં વારી શક્યો નહીં વારી શક્યો. બોલો ગિરનારી મહારાજ કી.